રોડ ઉપર ઠેર ઠેર મોટા ખાડા પડી ગયા છે, જેને કારણે વારંવાર અકસ્માતો થાય છે. અને હાલ કાલોલ તાલુકા પંચાયત સામેના દ્રશ્યો છે, જ્યાં એક ફોર વ્હીલર કાર છે, ફેમિલી પણ અંદર અંદર જ બેસેલું છે. કાલોલ તાલુકા પંચાયતની સામે લગભગ દસથી પંદર ફૂટ લાંબો જે ખાડો પડી ગયો છે, જેના કારણે જે ગાડી ફસાઈ ગઈ હતી અને પરિવાર પણ અંદર ફસાયો હતો. લગભગ એક કલાકની ભારે જહેમતને બાદ જે સ્થાનિક લોકો મદદે આવ્યા હતા અને એને ધક્કો મારી અને ગાડીને બહાર કાઢી હતી. આપ દ્રશ્યોમાં પણ સીધા જોઈ શકો છો. Bhavin Parmar, Newz Room, Panchmahal.
અમારા રાધેશ્યામ કોમ્પ્લેક્સની આગળ એટલા બધા ખાડા પડી ગયા છે, હર બહારથી ગાડી આવે એ બી ખાડામાં આપણે ફોર વ્હીલ ગાડી બી અટવાઈ ગઈ, એનો તાત્કાલિક ફોટો પાડ્યો છે એ બી જાણવામાં વિનંતી. વત્તા રોડ ખાતાવાળાને અમારે વિનંતી કે તાત્કાલિક આનો એ કરે ઉપયોગ ને ફટાફટ આ પૂરણ કરીને કંઈક એનો નિકાલ કરે તાત્કાલિક. કાલે બસ બી અટવાઈ ગઈ હતી, એટલે આના માટે રોડ ખાતાવાળા કે પીડબ્લ્યુ ખાતાવાળા તાત્કાલિક અહીંયા પૂરણ કરવા વિનંતી અમારી.
તમારું નામ?
પ્રકાશ કે કવાસ.